રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. ધોરાજી શહેર અને ગ્રામ્ય પંથકમાં મેઘરાજા મહેરબાન થયા. ધોરાજી શહેરના ચકલા ચોક, સોની બજાર, શાક માર્કેટ રોડ, ગેલેક્સી ચોક, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો. તો ભારે વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા હતા. બીજી તરફ ધોરાજીના ભૂતવડ, ફરેણી, તોરણિયા, ગુંડાળા, નાની પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. જેતપુરમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. શહેરના તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ફૂલવાડી, મોટા ચોક, સરદાર ચોક, ટાકુડીપરા, વડલી ચોક, ચાંદની ચોક, નવાગઢ સહિતના વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદને પગલે જાહેર માર્ગો વરસાદી પાણીથી જળમગ્ન થયા હતા. તો રાજકોટના જામકંડોરણાની વાત કરીએ, જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ નોંધાયો હતો. રાજપરા, સાતોડળ, બોરિયા, જામદાદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. તો વરસેલા વરસાદથી ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. ઉપલેટા તાલુકાનું સાતવડી ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. 3.5 કરોડના ખર્ચે જે પુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કોઈ કારણોસર એજન્સીએ નિર્માણ કાર્ય 2 વર્ષથી અટકાવી દીધું છે. સાથે જ સાતવડી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસતા ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. ગ્રામજનોએ પુલનું કામ શરૂ કરવા માટે મામલતદાર સહિત અધિકારીઓને રજૂઆત પણ કરી છે. તેમ છતાં એજન્સીએ હજુ સુધી કામ શરૂ કર્યું નથી. ત્યારે હાલની સ્થિતિ એવી ઉદ્ભવી છે કે ગામમાંથી કોઈ પણ વ્યક્તિ બહાર જઈ શકતું નથી.